કેરાલાથી દંપતી સાથે સુરત ખરીદી કરવા આવેલા કેરાલાના વ્યક્તિનું સુરતમાં મોત થયું હોવાની ઘટના બની છે. રિંગ રોડ ખાતે આવેલા હોટલ ટેક્સ પ્લાઝામાં સાતમા માળેથી નીચે ખાડામાં પટકાતા કેરાલાના વ્યક્તિનું મોત થયું હતું. હોટલમાં લિફ્ટની ગતિવિધિમાં પ્રોબ્લેમ હોવાથી ઘટના બની હોવાની આશંકા છે. હોટલ મેનેજમેન્ટ દ્વારા પરિવારજનોને ગોળ ગોળ વાત કરી રહ્યા છે. હોટલ મેનેજમેન્ટ દ્વારા બેદરકારી થઈ હોવાનું પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે.
સુરતમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટમાં ખરીદી કરવા માટે દેશભરથી લોકો આવતા હોય છે, ત્યારે કેરળથી એક દંપતી ખરીદી માટે આવ્યા હતા. તેમણે રાત્રિ રોકાણ રિંગ રોડ પર આવેલી ટેક્સ પ્લાઝો હોટેલમાં કર્યું હતું. જોકે પિસ્તાળીસ વર્ષીય પુરુષ રાત્રિના સમયે લિફ્ટનો દરવાજો ખોલતા જ સાતમા માળેથી પટકાતા મોતને ભેટ્યા હતા, જેથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. પત્નીના રડી રડીને બેહાલ થયા હતા. કેરળના કોટ્ટાયમ જિલ્લામાં રહેતા રણજીત બાપુ તેની પત્ની ફેશન ડિઝાઇનર હોવાથી ખરીદી કરવા માટે સુરત આવ્યા હતા. આ દરમિયાન રાત્રે રોકાણ તેમણે રિંગ રોડ ખાતે આવેલી ટેક્સ પ્લાઝો હોટલમાં કર્યો હતો. ત્યારે રાત્રિના સમયે રણજીત બાબુ બહાર નીકળવા લિફ્ટનો ઉપયોગ કરતા હતા. એ દરમિયાન લિફ્ટ ઉપરના માળે જતી રહે અને દરવાજો ખુલી જતા તેઓએ પગ લિફ્ટના પેસેજમાં મૂકતા જ નીચે પટકાયા હતા અને મોતને ભેટ્યા હતા.
एक्चुअली एक दो एक फैमिली है, एक अ, रंजित बाबू करके, उसका वाइफ के साथ कल आया था इधर, लोकल इधर परचेज करने के लिए आया था। एक्चुअली Kerala से आ गया, कल शाम को आ गया था। एक अ, प्ला, प्लासा होटल में जो रूम लिया है, सेवन्थ फ्लोर में रूम लिया है उन्होंने। जो अंदर गया था, फिर कोई सामान के लिए नीचे गया था, तो लिफ्ट में डोर खुला था, अ, ऐसा भी गिर गया था। एक्चुअली डोर तो खोलना नहीं चाहिए थे, लिफ्ट के ऊपर ही थे। तो actually actually pure default of मतलब एक सेफ्टी फेलियर है, लिफ्ट का सेफ्टी फेलियर है। हम लोग कल अ, पुलिस वाला को तो मतलब इन्फॉर्म किया था डिटेल इन्वेस्टिगेशन के लिए। अ, मतलब एकदम अ, ये जो नीचे जो पिट में गया था, नीचे बॉडी भी पिट में जो फाउंड हो गया था, तो एक सेफ्टी फेलियर है because of मतलब मैनेजमेंट का और इसका होटल का सेफ्टी फेलियर है इसमें।
પતિને ગુમાવનાર મહિલાની વારે કેરેલિયન સમાજના લોકો આવી ગયા હતા, જેમાં સંજય ઇઝાવાએ કહ્યું કે મૃતક રણજીત બાબુને બે સંતાન છે, જેમાં એક પાંચમા અને બીજો સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે. હોટલની બેદરકારીના કારણે આ સમગ્ર દુર્ઘટના ઘટી છે. લિફ્ટની ગતિવિધિમાં પ્રોબ્લેમ્સ હોવાને આશંકા મેનેજમેન્ટને હોવા છતાં પણ લિફ્ટ રિપેર ન કરી હોય તેવું સામે આવ્યું છે. હાલ હોટેલ મેનેજમેન્ટ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે, જેથી હોટેલ મેનેજમેન્ટની બેદરકારી સમગ્ર કિસ્સામાં હોય તેવું સામે આવી રહ્યું છે, જેથી આગામી સમયમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.